સિહોર ખારાકુવા ચોક ખાતે રાણા પરિવારના આંગણે ગણેશ ઉત્સવમાં સિહોર તાલુકા કાનૂની શિબિર યોજાઈ.
તો પાર્થભાઈ હા, બરોબર આરતીના ટાઈમે જ આવી ગયા સાડા આઠ. બાજુથી બંધ કરી દેજો, કાં ઓલી પર કરી નાખજો.
આમ એ બાર
બરોબર.
જીગરભાઈ આવ્યા હતા હમણાં બે ત્રણ દિવસ પહેલા રાત્રે.
ઘણા. હા, ના
ચાલુ ચાલુ જ છે, ચાલુ જ છે, ચાલુ જ છે. આનંદભાઈ, બહાર કાઢો, બહાર. હા, તમે બહાર વીયો, બહાર વીયો તો આનંદભાઈ તમે અંદર રહ્યો, બરાબર છે.
થાળી મૂકી તમે આરતી લઈ લીધા. આ થાળી પાછળ ગાવ એટલે બધા આરતી લઈ લે. પંખો એવું લાગે તો ઘડીક બંધ કરવો હોય તો કરજો, બધા આરતી લે ત્યાં સુધી. વાંધો નહીં, લઈ લે બધા બેન. બરોબર, પંખો બંધ કરી દે, નહીંતર એ બોલાઈ જાય. ઉભા રહે, ઓલી ભાઈ પંખાની હવા તો.
સેવા સમિતિ દ્વારા આજરોજ સિહોરના ખારા કુવા ચોક વિસ્તારના ગણેશ ઉત્સવ સ્થળે કાનૂની શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. આ કાનૂની માર્ગદર્શન પૂરું પાડવા માટે અમો દ્વારા આવા પ્રસંગો ચોરા ચોરાહા પર, ચોટે પર જ્યારે પ્રસંગો હોય છે શહેરમાં, ત્યારે ત્યાં લોકો આવતા જતા હોય છે, તો અમે તેઓને આ પ્રસંગે કાનૂની માર્ગદર્શન પૂરું પાડતા હોઈએ છીએ. તેવું જ આજે એક માર્ગદર્શન, કાનૂની માર્ગદર્શન આપ સૌને ઉપયોગી થાય એવું આપને પૂરું પાડીએ તો કાનૂની મફત કાનૂની સેવા, મફત કાનૂની સહાય કોને મળી શકે છે? તો મફત કાનૂની સહાય કોને મળે છે તે બાબતે આપને જણાવું તો આજે એવું નથી, પહેલાં એવું માનવામાં આવતું કે ભાઈ પૈસા આવે તો જ ન્યાય મળે છે, પરંતુ આજે એવું નથી. કોઈ અમીર કે ગરીબ ન્યાય માટે બંને સરખા જ છે. આજે આપણે મફત કાનૂની સહાય કોને મળે તો તે બાબતે વાત કરું, એક લાખ રૂપિયાથી ઓછી આવક ધરાવતા દરેક વ્યક્તિને જરૂર પડે મફત કાનૂની સહાય મળે છે. તેમજ કુદરતી આપત્તિઓના ભોગ બનેલ, જેમ કે વાવાઝોડા, ધરતીકંપ, પૂર વગેરેના ભોગ બનેલા લોકોને પણ જરૂર પડે મફત કાનૂની સહાય પૂરી પાડવામાં આવે છે. તેમજ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ વગેરેને પણ જરૂર પડે કાનૂની સહાય મફત પૂરી પાડવામાં આવે છે આ સમિતિ દ્વારા. તેમજ ટ્રાન્સજેન્ડર વગેરેને પણ માનસિક રીતે બીમાર હોય, વિકલાંગ હોય, પછી અપંગ હોય અને એવી માંદગી ધરાવતા હોય કે પોતે પોતે રળી શકતા ન હોય તેવા વ્યક્તિઓને પણ ક્યારે જરૂર પડી હોય તો આ કાનૂની સેવા સમિતિ દ્વારા તેઓને મફત કાનૂની સેવા પૂરી પાડવામાં આવે છે. આ બાબતે ક્યારે કોઈને પણ મફત કાનૂની સેવાની જરૂર પડે તો સિહોર ખાતે અમારા સિહોર કાનૂની સેવા સમિતિ એટલે કે સિહોર કોર્ટે આપ સંપર્ક કરી શકો છો. અમે પણ તેઓના પીએલવી છીએ. શ્રી હરેશભાઈ પવાર સાહેબ, પાર્થભાઈ રાણા, હું આનંદભાઈ રાણા તથા આપણા બધા ભાઈઓ જે પીએલવીમાં કામ કરી રહ્યા છે તેઓને પણ આપને ઓળખાણ આપું તો તેઓ પણ આ બાબતે આપને ઉપયોગી બની શકે તેમ છે, જો આવી મફત કાનૂની સહાયની જરૂર પડે તો. તો આ બાબતે આપને જે માહિતી અમે આપી છે તે માહિતી અન્ય લોકોને પણ આપ પૂરી પાડો અને આ જનજાગૃતિ અર્થે કાનૂની સેવા સમિતિ દ્વારા શિબિરનું આયોજન હોય તો આવી શિબિરોમાં જે અમે ઉપયોગી માહિતી આપીએ છીએ તેનો ફેલાવો કરો અને જનજાગૃતિ લાવો તેવી અમારી આપને અપીલ છે. અસ્તુ.